નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો હું તમને આજે બતાવવા આવ્યો છું, આપણે એક વર્ષ પહેલાં ગ્રાફ્ટિંગનો વીડિયો બનાવ્યો હતો, એમાં જોઈ શકો છો મોસંબીનો પ્લાન્ટ છે, આ ઉપરથી પાંદડા જોઈ શકો છો. તો મિત્રો, આપણે ગ્રાફ્ટિંગ કરી હતી. આની અંદર જે તળિયાવાળો ભાગ છે, એટલે કે આપણે થડવાળો ભાગ, આ મિત્રો લીંબુનો છે. જોઈ શકો છો અહીંયાથી ગ્રાફ્ટિંગ, બડ ગ્રાફ્ટિંગ કરેલ છે. તો મિત્રો, અમે એક 1.5 ફૂટની હાઇટનો પ્લાન્ટ હતો, એમાં આપણે વીડિયો પણ નાખેલો છે આગળ. આપણે 1.5 ફૂટનો દેશી લીંબુડીનો પ્લાન્ટ હતો, એના ઉપર આપણે બે બડ ગ્રાફ્ટિંગ કરી હતી. એમાંથી એક સક્સેસ થઈ હતી, એક ખરાબ થઈ ગઈ હતી. તો મિત્રો, આ એક બડ ગ્રાફ્ટિંગમાંથી આ એક બ્રાન્ચ નીકળી છે અને એના ઉપરથી તમે આ ગ્રોથ જોઈ શકો છો. અને હાલ આને વાવ્યાને એક 12 મહિના જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આ લીંબુના પ્લાન્ટ ઉપર આપણે મોસંબી તૈયાર કરી છે અને આપણે જે ટીકડીવાળી મોસંબી કહેવાય છે, પાયલી છાપ, આ એ પ્રકારની મોસંબી છે. તો મિત્રો, તમે પણ ઘરે બેઠા આ રીતે લીંબુના પ્લાન્ટ ઉપર mosambi grafting કરી શકો છો. તો મિત્રો, વીડિયો સારો લાગતો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.